નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીને અધિકારી તેમજ ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓને લીકરના સેવન માટે મુક્તિ આપવાનો રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં લીકર સેવનમાંથી મુક્તિ આપતાની સાથે જ વિપક્ષોએ સરકાર પર પસ્તાળ પાડી. શક્તિસિંહે કહ્યું કે આ ગાંધીના ગુજરાતનું અપમાન. અમદાવાદ મહાનગરપાલિકાની બેઠકમાં ઢોર અને હાટકેશ્વર બ્રિજ મામલે વિપક્ષનો હોબાળો, શાસક અને વિપક્ષોના આરોપ પ્રત્યારોપ. સંસદમાં વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવાના મામલે અમદાવાદમાં કોંગ્રેસના ધરણા, સરકાર સામે કોંગ્રેસે કર્યા સૂત્રોચ્ચાર. કુસ્તીબાજ બજરંગ પુનિયા પણ સરકારથી નારાજ. કુસ્તી એસોસિએશનના પ્રમુખની વરણીના મામલે પુનિયા પદ્મશ્રી કરશે પરત. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારી, અધિકારી તેમજ ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે મુલાકાત લેતા મુલાકાતીઓને લીકરના સેવન માટે મુક્તિ અપાઈ છે. ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ ટેક સિટી એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે, જે આર્થિક ગતિવિધિઓથી ધમધમે છે. ગ્લોબલ ઇન્વેસ્ટર, ટેકનિકલ એક્સપર્ટ તેમજ ગિફ્ટ સિટી ખાતે સ્થાપવામાં આવેલ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરની કંપનીઓ માટે ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ પ્રોવાઈડ કરવાના હેતુથી સમગ્ર ગિફ્ટ સિટી વિસ્તારમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવા ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય થયેલ છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા કર્મચારીઓ, માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટી હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબ્સમાં લીકરનું સેવન કરી શકશે. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં અધિકૃત અધિકારીઓ અને કર્મચારીઓ માટે દારૂના સેવનની મુક્તિ આપી છે. સરકારની આ જાહેરાત સાથે જ વિપક્ષોએ સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે. કોંગ્રેસના ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ આ મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આપણું ગુજરાત, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું ગુજરાત, જૈનોની તીર્થભૂમિનું ગુજરાત, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિનું ગુજરાત કહી શકાય એવા ગુજરાતમાં દારૂબંધીને પાછલા બારણે છૂટ કરી દેવાની જે પેરવી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એનાથી હું વ્યથિત છું. દારૂબંધી છે એના કારણે જ ગુજરાતનો વિકાસ, શાંતિ અને એખલાસ છે. આપણા ગુજરાતમાં દારૂબંધી હોવાના કારણે રાત્રે બે વાગે કે ત્રણ વાગે એક દીકરી દાંડિયા રાસમાંથી નવરાત્રી દરમિયાન એકલી સ્કૂટર કે રિક્ષામાં બેસીને ઘેર જઈ શકે છે. આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલા માટે બહારથી ઉદ્યોગપતિઓ આવીને ઉદ્યોગો નાખે છે, કારણ કે એ જાણે છે કે મજદૂર એ દારૂના અવળા રસ્તે નહીં જાય, કારીગર, કામદાર કે મહેનત કરનારો વ્યક્તિ એ અવળા રસ્તે નહીં જાય અને એટલુંનો આઉટપુટ સારું મળશે. દારૂબંધી હટાવીને દારૂની છૂટ ગિફ્ટ સિટી ગાંધીનગરમાં આપવાનો જે નિર્ણય કર્યો છે એને મુલતવી રાખવામાં આવે.
ગાંધીના ગુજરાતમાં ભાજપ સરકારે ન માત્ર ગાંધીનું પરંતુ આખા ગુજરાતીઓનું અપમાન કર્યું છે. મહાત્મા ગાંધીજીએ ગુજરાતમાં દારૂબંધી માટેની ભલામણ કરેલી, ત્યારથી ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ભાજપ ધીરે ધીરે દારૂબંધીને છૂટી કરવા માટેના પ્લાન ઘડી કાઢ્યા છે. તમે વિચાર કરો, મુખ્યમંત્રીના બંગલાના પંદર કિલોમીટરની રેન્જમાં આવેલું ગિફ્ટ સિટી, જ્યાં દારૂની છૂટી કરી દેવામાં આવી છે, જ્યાં કર્મચારીઓ, અધિકારીઓ, મુલાકાતીઓ દારૂ પી શકશે અને એનાથી પંદર કિલોમીટર તમે આ અમદાવાદમાં આવો તો દારૂ ઉપર પ્રતિબંધ છે, એફઆઈઆર થશે. આ થઈ શું રહ્યું છે? ગુજરાતીઓનું અપમાન છે, માતાબેન દીકરીઓનું અપમાન છે. આજે ગુજરાતમાં દારૂની છૂટી ધીરે ધીરે આપવાની આજે ભાજપ સરકારની જે મનસા છે એ એ એ સાબિત કરે છે કે ભાઈ ભાજપ સરકાર હવે ધીરે ધીરે ગુજરાતમાં દારૂબંધી ઉઠાવવા માંગી રહી છે. આ ગુજરાતીઓનું અપમાન છે. આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને જો પાછી નહીં લે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં આ મામલે આંદોલન પણ કરશે.
ભારતમાં આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન હેઠળ પચાસ કરોડથી વધુ આભા આઈડી બનાવવામાં આવતા આરોગ્ય વિભાગે એક મોટી ઉપલબ્ધિ હાંસલ કરી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ટ્વીટ દ્વારા માહિતી જાહેર કરી હતી. પીએમ નરેન્દ્ર મોદીની સરકારે ભવિષ્ય માટે પૂર્ણ તૈયાર છે. ત્યારે આ સાથે તેમણે વધુમાં જણાવ્યું કે મજબૂત અને સ્થિતિસ્થાપક હેલ્થકેર ઇકોસિસ્ટમ માટે ડિજિટલ હાઈવે બનાવવાનો પ્રયાસ કરાશે. તો વાયબ્રન્ટ ગુજરાતની વાત કરીએ, જેમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસ પહેલાં શનિવારે ભરૂચમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ માટેના એક મહત્વના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાત સરકારે શનિવારે ભરૂચમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ પર કેન્દ્રિત એક સેમિનારનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ આ અંગે ગુરુવારે ગાંધીનગરમાં સેમિનાર અંગેની માહિતી આપી હતી. આ સેમિનારનું શીર્ષક Future Chem Gujarat Shaping Tomorrow's Chemicals and Petrochemicals Industries છે, જેનો પ્રાથમિક ઉદ્દેશ રાજ્યના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રના ટકાઉ ભાવિ માટે સહયોગી રીતે એક રોડમેપ તૈયાર કરવાનો છે. સાથે જ પોલિસી મેકર્સ, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો અને વૈશ્વિક ઉદ્યોગ નિષ્ણાતોને એક મંચ પર લાવવાનો છે. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ ગુજરાતને ભારતના પેટ્રો કેપિટલ તરીકે ઓળખાવ્યું. સાથે જ તેમણે રાજ્યની વિશિષ્ટતા પર ભાર મૂકતા મજબૂત ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોજિસ્ટિક જેવા વ્યૂહાત્મક ફાયદાઓ પર પણ પ્રકાશ પાડ્યો. અંકલેશ્વર, ઝઘડિયા, દહેજ અને પાનોલી જેવા ઔદ્યોગિક કોરિડોર વચ્ચે સેમિનાર માટે ભરૂચની પસંદગી કરવામાં આવી છે.
તો ગુજરાતને ભારતનું પેટ્રોકેમિકલ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતના કેમિકલના કુલ ઉત્પાદનમાં લગભગ પાંત્રીસ ટકા યોગદાન ગુજરાતનું છે. છેલ્લા ત્રણ વર્ષોમાં ગુજરાતની કુલ નિકાસના લગભગ સુડતાલીસ ટકા નિકાસ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉત્પાદનનો ફાળો જાય છે.
આ સેમિનારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યના ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ હાજરી આપે તેવી શક્યતા છે. સેમિનારમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ પણ ભાગ લેવાના છે. આગામી દસમી જાન્યુઆરીથી ગાંધીનગરમાં ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત સમિટનો પ્રારંભ થવાનો છે. Bureau report, Praveg T V.
રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ મહેસાણા જિલ્લાના પાંચોટ ખાતે અઢારમી કેડેટ નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસના વિજેતાઓને ટ્રોફી અને મેડલ એનાયત કરી સન્માનિત કર્યા હતા. સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ સંકુલ પાંચોટ મહેસાણા ખાતે ઓગણીસથી બાવીસ ડિસેમ્બર દરમિયાન યોજાયેલી ફેન્સિંગ ચેમ્પિયનશિપના સમાપન સમારોહમાં પ્રવચન કરતા મંત્રીએ જણાવ્યું હતું કે ખેલના માધ્યમથી ઉત્તમ કેરિયર બનાવી શકાય છે. દેશભરમાંથી આવેલા છસો પચાસ જેટલા ખેલાડીઓને અભિનંદન પાઠવતા મંત્રીએ વધુમાં કહ્યું કે રાજ્ય સરકાર ખેલાડીઓને પ્રોત્સાહિત કરી તેમની પ્રતિભાને સ્ટેજ આપવા માટે હંમેશા તત્પર છે.
સંસદમાં કોંગ્રેસ સાંસદો અને ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલા નેતાઓના સસ્પેન્ડ કરવાના મામલે દેશભરમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. ગુજરાતના તેત્રીસ જિલ્લામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના સરદાર બાગ બહાર શહેર કોંગ્રેસે ધરણાનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં શહેર કોંગ્રેસના નેતા હિંમતસિંહ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભાને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરી દો તો માનું છું કે એ લોકશાહીની હત્યા છે. આ દેશની અંદર બંધારણીય હક અને લોકતંત્ર અને લોકશાહી હંમેશા જીવંત રહી છે. સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય, સંસદોને લોકો ચૂંટીને મૂકે છે, લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. લોકોના હક અને અધિકારો માટે, આ દેશ માટે અને રાષ્ટ્ર માટે વાતો કરવાનો, અવાજ ઉપાડવાનો એમનો અધિકાર છે અને સત્તાધીશ પાર્ટીને જાગૃત કરવાનો એ સંસદનો અધિકાર છે. આજે તમે એના ઉપર તરાપ મારી રહ્યા છો, એના અવાજ ઉપર તરાપ મારી રહ્યા છો, તો એ લોકશાહીની અંદર લોકશાહીનો જે બંધારણ છે, લોકતંત્ર છે, એ લોકતંત્રની હત્યા સમાન છે. આજે સમગ્ર દેશની અંદર આંદોલન અને ધરણા થઈ રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ હાટકેશ્વર બ્રિજમાં કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારબાદ એએમસી દ્વારા બ્રિજનો અમુક ભાગ તોડીને નવો બનાવવાની કામગીરી પણ સોંપવામાં આવી છે, પરંતુ તે નિર્ણય લીધાને ત્રણ મહિના થયા તેમ છતાં હજુ સુધી બ્રિજ તોડવામાં આવ્યો નથી. તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી કે હાટકેશ્વર બ્રિજને ક્યારે તોડવામાં આવશે, જેનો જલ્દી નિર્ણય લેવામાં આવે.
हाटकेश्वर जैसा इतना बड़ा भ्रष्टाचार हुआ, आज भी सनातन ब्रिज जो इसमें ओडा के द्वारा बनाया गया, जो तीन महीने में जो ब्रिज जर्जरित हो गया, जिसका डामर निकल गया, वही कॉन्ट्रैक्टर आज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में नरोड़ा का ब्रिज बना रहा है। और कहीं ना कहीं हाटकेश्वर के मुद्दे के बाद भी भारतीय जनता पार्टी सुधरने का नाम नहीं लेती। जब भी भी यह विपक्ष हाटकेश्वर का मुद्दा उठाता है, कहीं ना कहीं भारतीय जनता पार्टी भागने का काम करती है।
અમદાવાદ શહેરમાં કોંગ્રેસનો આંતરિક વિખવાદ યથાવત જોવા મળ્યો છે. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિપક્ષ નેતા શહેજાદ ખાનને બદલવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તેમને બદલવામાં ન આવતા કોંગ્રેસ કાઉન્સિલરોની અંદર આંતરિક વિખવાદ યથાવત રીતે જોવા મળી રહ્યો છે. આજે મળેલી સામાન્ય સભામાં પણ કોંગ્રેસના અમુક કોર્પોરેટર માત્ર હાજરી પુરાવીને જ ચાલતી પકડી હતી, જેમાં એએમસી ઉપનેતા નીરવ બક્ષી, ઝુલ્ફી ખાન પઠાણ, સમીરા શેખ, માધુરીબેન કલાપી, રાજશ્રીબેન કેસરી, ઇકબાલ શેખ સહિતના કોર્પોરેટરે ચાલુ સામાન્ય સભામાં ચાલતી પકડી હતી. સાથે સામાન્ય સભામાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા વિરોધ કરવામાં આવ્યો ત્યારે તેમના સમર્થનમાં કોંગ્રેસના કોર્પોરેટરો હતા નહીં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા અમદાવાદ શહેરની રખડતી ગાયોનો મુદ્દો ફરી એકવાર ઉછળ્યો હતો, જેમાં વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગ શહેરમાં રખડતી ગાયો પકડવાનું કામ તો કર્યું છે, પરંતુ દુઃખની બાબત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની લાપરવાહીને કારણે આજે દરરોજ ત્રીસથી વધુ પશુઓ મરી રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ચૌદ હજારથી વધુ પશુઓ પકડવામાં તો આવ્યા, પરંતુ છેલ્લા વીસ દિવસમાં પાંચસોથી વધુ પશુઓના મોત થયા છે.
बार बार रजूआत करने के बाद अभी तक कोई भी निकाल नहीं हो रहा है। आज भी ढोरवाड़ा में कल के दिन भी दस पंद्रह गाय मरी थी, जबकि <clears throat> रोज हम लोगों की तरफ से विरोध हो रहा है। वहाँ लोग उपवास में बैठे हुए हैं और जो नियम बनाए गए हैं कमिश्नर के थ्रू कि दस्तावेज होना चाहिए, दस्तावेज अहमदाबाद के पूर्व में कहीं दस्तावेज ही नहीं है, तो आप किससे दस्तावेज मांग रहे हो? आपका इरादा ही ऐसा है कि गाय अहमदाबाद से चली जाए। मैं आपकी बात से सहमत हूँ कि रोडों के बीच में गाय नहीं होनी चाहिए। आप रोडों से गाय हटाएं। आप बॉम्बे देखिए, जयपुर देखिए, इतने महानगर पालिकाओं में भी गाय के लिए अलग अलग नियम है। उस नियम से अहमदाबाद में या गुजरात के अंदर करे जाए।
कि गाय का प्लास्टिक खाने से मृत्यु हो जाती है, पोस्टमार्टम किया जाता है, पच्चीस किलो प्लास्टिक गाय के पेट से निकलता है। सबसे बड़ी बात तो यह है कि ये वही प्लास्टिक है जो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने पाँच साल से बैन कर दिया गया है। आज भी अहमदाबाद शहर में दो सौ से अधिक ऐसे स्थल हैं जहां पर न्यूसेंस कचरा आता हो और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उसे उठाता नहीं है और गाय और पशु उसे खाकर मृत्यु हो जाती है जिसकी।
અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ છ કેસ કોરોનાના નોંધાયા છે, જેમાં ચાર પુરુષ તેમજ બે મહિલાનો સમાવેશ થાય છે. આ તમામ ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવતા દર્દીઓ છે, જેમાં એક દર્દી સિંગાપોર અને એક દર્દી પૂનાથી આવ્યા હતા. હાલમાં અમદાવાદ શહેરમાં અઢાર જેટલા એક્ટિવ કેસ જોવા મળ્યા છે. તમામ દર્દી હાલમાં હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. જે પણ દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તો તેના માટે એએમસી દ્વારા એસવીપી તેમજ એએમસી સંચાલિત તમામ હોસ્પિટલમાં કોરોના બેડ તૈયાર કરવામાં આવ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં હાલમાં કોવિડના અઢાર એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ છ નવા કેસીસ આવેલા છે અને આ તમામ પેશન્ટની કોઈ travelling history, international travelling history, આ તમામ તપાસ કરવામાં આવે છે. જે પેશન્ટ એડમિટ થયેલા છે, જે પેશન્ટ ડાયગ્નોઝ થયેલા છે, એ તમામ પેશન્ટ પશ્ચિમ વિસ્તારના છે. કોર્પોરેશન દ્વારા આવા કોઈ પણ ટેસ્ટિંગ માટે અથવા એડમિશન માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેસ્ટિંગ માટે તમામ હોસ્પિટલમાં હાલમાં અત્યારે ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે અને એસવીપી ખાતે આવો કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય તો એસવીપી ખાતે આ પેશન્ટને એડમિટ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવે તેનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવેલી છે.
દેશમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે ત્યારે રાજ્યમાં પણ સતત પોઝિટિવ કેસમાં વધારો જોવા મળ્યો છે. ભારત સરકારના Ministry of Health and Family વેલફેરના આંકડા અનુસાર આજે સતત બીજા દિવસે કોરોનાના કેસ વધવામાં ગુજરાત દેશમાં ચોથા નંબરે છે. કાલ કરતાં આજે નવા નવ કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસની સંખ્યા બત્રીસ પર પહોંચી છે.
આજે જ્યારે ગીતા જયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે ગીતા જયંતિના અવસરે ભગવદ્ ગીતાના મૂલ્યવાન ગ્રંથનું જ્ઞાન શાળાના બાળકોને મળે તે માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારની તમામ શાળાઓમાં ધોરણ છ થી આઠમાં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે, જેના માટેનો અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિના અવસરે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયાએ આ મુદ્દે જણાવ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોને બાળકોના જીવનમાં ઉતારવા માટે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સામેલ કરવાનો નિર્ણય કરાયો છે. હવેથી તમામ સરકારી શાળાઓમાં ધોરણ છ થી આઠમાં પુસ્તક અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવશે, જેની કાયદેસરની પરીક્ષા પણ લેવાશે.
આજે ગુજરાત સરકાર આપણા શિક્ષણ વિભાગ દ્વારા આપણા સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતા સિદ્ધાંતોની મૂલ્યો ભાગ એક, જે આપણે છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એનું અમલીકરણ આપણે સેકન્ડ સત્રથી મિત્રો કરી રહ્યા છે. અને મને કહેતા એ બાબતનો આનંદ છે કે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસ પૂરા વિશ્વમાં ગીતા જયંતિની ઉજવણી મિત્રો થઈ રહી છે. એ જ દિવસે આપણે આજ ગીતાના સિદ્ધાંતોની મૂલ્યો આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો એ જાણે અને એ એ પ્રમાણે એનું જીવન વ્યતીત કરે એના માટેનો આ એક દ્વિતીય પ્રયાસ છે. ગીતા જીવનનું સંગીત છે, એટલે આપણા જે વિદ્યાર્થીઓ છે એ આ જે સર્વાંગી શિક્ષણ અને પૂરક શિક્ષણ એના જીવન માટે છે, એટલે કોઈ માટે આ ઉપયોગી છે અને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં આ ઉપયોગી બનશે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું.
આ ફરજિયાત છે કે?
આવનારા સમયમાં તબક્કાવાર આ આ ગીતા એ સર્વ ગ્રાહી બધા જ મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ મેળવે એવી મારી અપેક્ષા છે અને અમારા સરકારી સ્કૂલોમાં અમે ચાલુ સત્રથી એનું અમલ અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ.
ભાજપ સરકારે દોઢ વર્ષ પહેલા શાળામાં ગીતાજીના પાઠ ભણાવવાની વાત કરી હતી. એક વર્ષ મોડા આખરે ગીતાજીના પાઠ શરૂ કરવામાં આવ્યા છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી હતી.
ભાજપ દર વખતે ચૂંટણી આવે એટલે હવે તો ગીતાજીને પણ લાવે છે. ગીતાજીના પાઠ દોઢ વર્ષ પહેલા ભાજપે કહેલું કે નેક્સ્ટ યરથી અમે ચાલુ કરીશું. ખરેખર તો એક વર્ષ મોડા ચાલુ કર્યા છે ગીતાજીના પાઠ ભાજપે. ભાજપની સરકાર ચૂંટણી સમયની રાહ જોતી હતી કે શું હતું? ઠીક છે, એનીવે જે પણ હોય, ગીતાજીના પાઠ જે ધોરણ છ થી આઠમાં ભણાવવાનું જે નક્કી થયું છે પાઠ્યપુસ્તકમાં, એને આમ આદમી પાર્ટી આવકારે છે. ખૂબ જરૂરી છે અને એટલા માટે જરૂરી છે કે આપણા બાળકોને એ કર્મનો સિદ્ધાંત, ગીતાજીમાં જે ભગવાન કૃષ્ણ અને અર્જુનનો સંવાદ છે, એ ન માત્ર સમજવા માટે પરંતુ જીવનમાં ઉતારવા લાયક છે.
અને એનાથી આપણી બાળકોની સંસ્કૃતિ, આપણો બાળકનું ઘડતર પણ સારું થશે. પણ એની સાથે સાથે મારે એક નાની સલાહ પણ ભાજપના નેતાઓને આપવી છે કે ગીતાજીના પાઠ સરકારીમાં પાઠ્યપુસ્તકમાં સારું છે, આપણે એડ કરીએ છીએ, પણ તમારા જીવનમાં પણ ઉતારો.
ધોરણ છ થી આઠમાં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે તેવો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, જેને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભગવદ્ ગીતા એ આ દેશની તમામ લોકોને માર્ગદર્શન આપતો ગ્રંથ છે. તમામ ધર્મ ગ્રંથોની હંમેશા એક પદ્ધતિ રહી છે, એમાંથી આપણને સારું જીવન કેવી રીતે જીવવું એ કોઈ પણ ધર્મનો હોય, માનવ જિંદગી કેવી રીતે સરળ બનાવી, સારી બનાવી, કઈ રીતે પાલન કરવું અને એનાથી એના નીતિ નિયમોના પાલન કરવા માટે દરેક ધર્મગ્રંથ આપણને માર્ગદર્શન આપતું હોય છે.
મણિપુરમાં નેવી શિપ આઈએનએસ ઇમ્ફાલના નામકરણ પ્રસંગે ભવ્ય સમારોહ યોજાયો હતો. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહે ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ ઇમ્ફાલ નામ આપવા બદલ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો. મહત્વનું છે કે ઇમ્ફાલ એકમાત્ર એવું જહાજ છે જે બ્રહ્મોસ મિસાઇલનું પણ પ્રક્ષેપણ કરી શકે છે.
I N S Imphal, the only ship which can launch the indigenously built BrahMos missile. So that kind of honor has been given by the Honorable Prime Minister and the uh, Union government. Why we should not reciprocate? In a sense, we should stand for a strong India. We should stand for a united India. That is the what I want reciprocation from my people.
કુસ્તી એસોસિએશનના પ્રમુખની પસંદગીના મામલે હવે કુસ્તીબાજો અને સરકાર હજુ પણ આમને સામે છે. કુસ્તી એસોસિએશનના પ્રમુખની વરણીથી નારાજ ભારતના કુસ્તીબાજ બજરંગ પુનિયાએ પણ હવે પોતાનો પદ્મશ્રી એવોર્ડ પરત કરવાની જાહેરાત કરી છે. તેમણે સોશિયલ મીડિયા દ્વારા આ જાહેરાત કરી હતી.
सरकार नहीं पूरा कर पाई, क्योंकि जो आश्वासन हम चालीस दिन बोलते हैं, मीडिया के सामने जो वादे किए थे, उसके बाद हम कैसे क्या कर सकते हैं?
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.